નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને આગામી દિવસોમાં બજારમાં કઈ રીતના ફેરફાર થઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારથી, તો અત્યારે જે આપણી કપાસ બજાર છે ઓલ ઓવર સોળસોથી લઈને સાડી સાડી સોળસોની રેન્જ છે એમાં, અને ખાસ કરીને જે મોટા ભાગના સરેરાશ ભાવ છે એ પંદરસોથી લઈને ચૌદસો પચાસ અથવા તો પંદરસો દસ વીસ રૂપિયાની જે વચ્ચે છે એ ભાવ મિત્રો જોવા મળી રહ્યો છે. એનાથી વિશેષ અત્યારે મિત્રો જે ભાવ છે એમાં કોઈ પણ પ્રકારની તેજી છે એ જોવા નથી મળી રહી. આ ઉપરાંત ખાસ કરીને જે આપણા વાયદા બજાર છે જેમાં એમસીએક્સ અને યુએસ વાયદો છે, આમાં મિત્રો વાત કરીએ તો અત્યારે જે જે રીતે ઇન્ડિયામાં સિચ્યુએશન છે તે ઉપર યુએસ વાયદો છે કોઈ પણ પ્રકારના મોટા ચેન્જીસ દેખાડે એવું લાગતું નથી. અને ત્યારબાદ વાત કરીએ એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદો મિત્રો હાલ પંચાવન હજારથી છપ્પન હજારની રેન્જમાં કન્ટિન્યુઅસલી ફરતે છે. જ્યારે પણ એમસીએક્સ વાયદો છે સત્તાવન હજાર આઠસોની જે રેન્જ છે એને ક્રોસ કરશે એટલે સીધો જ મિત્રો ઓગણસાઠ હજાર સુધી જવાનું મિત્રો દમખમ જોવા મળી રહ્યું છે. પણ એના માટે મિત્રો હજી પણ ઘણો બધો સમય લાગી શકે છે. યુએસ વાયદો છાસઠ ડોલરે છે અને મે બી સડસઠ અડસઠ ડોલર સુધી આ વીકમાં જોવા મળી જવાનો છે. હવે મિત્રો કપાસમાં વાત કરીએ તો આજે પણ દસથી લઈને વીસ પચીસ રૂપિયાનો સુધારો એક્સપેક્ટેડ છે. અમુક અમુક સેન્ટરોમાં મિત્રો આ ઘટાડો પણ જોવા મળી જવાનો છે, પરંતુ મોસ્ટ ઓફ સેન્ટરોમાં એવરેજ વાત કરીશું તો પણ દસથી લઈને પાંચેક રૂપિયાનો સારો એવો સુધારો માર્કેટમાં જોવા મળી શકે છે. મિત્રો ભાવની વાત કરીએ તો સૌથી ઊંચો ભાવ સોળસો પચીસથી લઈને સોળસો અને પાંત્રીસ, સૌથી નીચા ભાવની વાત કરીએ તો બારસો અથવા તો અગિયારસો અને સરેરાશ ભાવ ચૌદસો પચાસથી લઈને પંદરસો દસ વીસ રૂપિયા વચ્ચે જોવા મળી જવાનો છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર, સૌથી નીચા ભાવ પાંચ હજાર અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આપણે સાત હજાર બસો ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.